EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
અરવલ્લી જિલ્લાનું ગૌરવ, માલપુરના વનપંડિત દિનેશચંદ્ર ઉપાધ્યાયને દિલ્હીમાં સ્વાતંત્ર્ય પર્વમાં ઉપસ્થિત રહેવા આમંત્રણ. રાજ્યના ચાર મુખ્યમંત્રીશ્રીઓ દ્વારા સન્માનિત થયેલા માલપુરના વનપંડિત દિનેશચંદ્ર ઉપાધ્યાય દિલ્હી સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીમાં આપશે હાજરી. નવી દિલ્હી ખાતે આગામી 15 ઓગસ્ટે લાલ કિલ્લા પર સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવશે. દેશ વિદેશના નામી અનામી રાષ્ટ્રીય નેતાઓ સહિત દેશના કલાકારો અને વિશિષ્ટ સેવારત અગ્રણીઓની ઉપસ્થિતિમાં ધ્વજવંદન કાર્યક્રમ યોજાશે. આ અંગેની વિગતો અનુસાર દર વર્ષે દિલ્હીના લાલ કિલ્લા પર આયોજિત રાષ્ટ્રીય પર્વમાં દેશમાંથી ચયનિત ગણનપાત્ર પ્રતિભાઓને ભારત સરકાર વિશિષ્ટ મહેમાન તરીકે આમંત્રિત કરે છે. આ વર્ષે નેશનલ મેડિસિન પ્લાન્ટ બોર્ડ અને ભારત સરકારના આયુષ મંત્રાલયના સંયુક્ત આયોજનમાં દેશના પ્રતિભાશાળી પ્રકૃતિ પ્રેમીઓને આ મહાપર્વમાં અતિથિ તરીકે ઉપસ્થિત રહેવા ખાસ આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. જેમાં રાજ્યના તત્કાલીન ચાર ચાર મુખ્યમંત્રીશ્રીઓ દ્વારા સન્માનિત થયેલા અરવલ્લી જિલ્લાના માલપુર ગામના વન પંડિત દિનેશચંદ્ર કમલાશંકર ઉપાધ્યાયને આમંત્રિત કરાયા છે. દિનેશ ઉપાધ્યાય દ્વારા પાંખા થતા જંગલોનો વિકાસની સાથોસાથ જંગલોની અમૂલ્ય ગુણ પેદાશોને મૂલ્ય મળે, વનૌષધિઓથી જનજન માહિતગાર બને એવો ભરપૂર ઉપયોગ કરે, લોકો પ્રકૃતિ તરફ પાછા વળે એ માટે કરેલી નોંધપાત્ર વિશિષ્ટ કામગીરી બદલ તત્કાલીન મુખ્યમંત્રી શ્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા વર્ષ 2013, તદુપરાંત તત્કાલીન મુખ્યમંત્રી શ્રી શંકરસિંહ વાઘેલા વર્ષ 1997, આનંદીબેન પટેલ વર્ષ 2016, વિજયભાઈ રૂપાણી વર્ષ 2019ના રોજ સન્માનિત કરાયેલ છે. એમના અભિનય પ્રયોગ ઘેર ઘેર તુલસી એક પેડ મા કે નામ અંતર્ગત અતિશ્રેષ્ઠ કામગીરીને લઈ તાજેતરમાં મહારાષ્ટ્ર રાજ્યના પુણે ખાતે નેશનલ એવોર્ડથી પણ સન્માનિત કરાયેલ છે. Bureau chief Kaushik Soni, I7 news Gujarati, Aravalli.